તુલસીશ્યામ ખાતેથી વોલ્વો એસી તુલસીશ્યામ ગાંધીનગર એસટી બસ સેવાનો પ્રારંભ કરાવતા ધારીના ધારાસભ્ય જેવી કાંકડિયા. ગાંધીનગર ખાતેથી તુલસીશ્યામ આવવા જવા માટેની નવી વોલ્વો એસી એસટી તુલસીશ્યામ ગાંધીનગર બસનો પ્રારંભ ધારાસભ્ય જેવી કાંકડિયાની પ્રેરક ઉપસ્થિતિ વચ્ચે લીલી ઝંડી આપી શુભારંભ કરવામાં આવ્યો. ધારી, અમરેલી તેમજ ગ્રામ્ય વિસ્તારોને આ વોલ્વો બસની સેવાનો લાભ મળી રહે તે હેતુથી તુલસીશ્યામ ગાંધીનગર બસ લોકો માટે ખુલ્લી મૂકવામાં આવી. આ તકે ઉપસ્થિત ધારાસભ્ય જેવી કાંકડિયા, ધારી તાલુકા પંચાયતના પ્રમુખ ઘનશ્યામભાઈ હિરપરા, જીતુભાઈ જોશી, પરેશભાઈ પટની, જયદીપભાઈ બસિયા તેમજ એસટી વિભાગના કર્મચારીને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ડામોર વનરાજભાઈ, ધારી.
મારા મત વિસ્તારમાં, એટલે જેવી કાકડિયા, ધારાસભ્ય ધારી બગસરા ખાંભા, એટલે મારા મત વિસ્તારમાં એક તુલસીશ્યામ યાત્રાધામ આવે છે. આ યાત્રાધામમાં અમે અમદાવાદથી, ગાંધીનગરથી જે બસ શરૂ કરવામાં આજ આવી છે ગાંધીનગર તુલસીશ્યામ. આ તુલસીશ્યામ એક શ્યામ ભગવાનનું એક મોટું યાત્રાધામ છે. આ યાત્રાધામથી આજે સાંજે 6 વાગે ઉપડશે અને સવારે 6 વાગે ત્યાં ગાંધીનગર મુકામે પહોંચશે અને કાલે ત્યાં 9 વાગે ઉપડશે, એ અહીંયા સવારમાં પહોંચશે. આવી બે બસો અહીંથી જે તુલસીશ્યામ યાત્રાધામથી શરૂ થઈ છે અને આમ ગાંધીનગર મુકામે જવાની છે. એનું આજે જે ઉદ્ઘાટન એટલે કે લોકાર્પણ આજે આ બસોનું કરાવેલું છે અને બસોને લીલી ઝંડી આપી અને આજે શરૂ કરી છે. આ યાત્રાધામ ખૂબ પ્રચલિત યાત્રાધામ એવું તુલસીશ્યામ શ્યામ ભગવાનનું મોટું ધામ છે અને ખૂબ યાત્રાળુઓ અહીંયા આવે છે અને યાત્રાળુઓનો મોટા પ્રમાણમાં લાભ લે એવી આજે જે એસટી વિભાગ તરફથી આજે શરૂ કરવામાં આવેલી બસોમાં જે ખાસ કરીને અમારે આભાર માનવા જેવો હોય તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને અમારા જે વાહન વ્યવહાર મંત્રી, એ બંનેનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને યાત્રાધામ જે અમારી બસ શરૂ કરી છે, યાત્રાધામના ટ્રસ્ટીઓ તરફથી પણ ખૂબ આભાર માનીએ છીએ અમે.